અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે ડોક્ટર પ્રશાંત વજીરાણીની વસ્ત્રાપુર પોલીસે કરી ધરપકડ. સાંજે ચાર વાગે કોર્ટ સમક્ષ કરાશે રજૂ. મહેસાણા આરોગ્ય કેમ્પ યોજ્યા બાદ સાત દર્દીની કરી હતી એન્જિયોપ્લાસ્ટી. જમીનના હેતુફેરના પ્રીમિયમની વસૂલાત અંગે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. પાંચ કરોડ રૂપિયા સુધીની જમીનના વેલ્યુએશન પર પ્રીમિયમ વસૂલવાની સત્તા જિલ્લા કલેક્ટરને અપાઈ. બોનાફાઇડ પરચેઝરની અરજીઓનો થશે ઝડપથી નિકાલ. ભાવનગરના મહુવા યાર્ડમાં કાલથી પ્લાસ્ટિકના બારદાનમાં ડુંગળી લાવવા પર પ્રતિબંધ. કંતાનની ગુણીમાં જ ડુંગળી લાવવા ખેડૂતોને અપીલ. પ્લાસ્ટિકના બારદાનમાં બગડી જાય છે ડુંગળી, અન્ય રાજ્યો ન સ્વીકારતા હોવાથી લેવાયો નિર્ણય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્રના સંભાજીનગર, પનવેલ અને મુંબઈમાં કરશે ચૂંટણી પ્રચાર. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી પણ ગજવશે જાહેર સભા. ઝારખંડમાં આજે અમિત શાહ, યોગી આદિત્યનાથ સહિત ભાજપના નેતાઓ ભરશે હુંકાર. જેએમએમ, કોંગ્રેસ સહિત અન્ય પક્ષના નેતાઓએ પણ બીજા તબક્કાના પ્રચાર માટે લગાવ્યું એડી ચોટીનું જોર. નવી દિલ્હીના પ્રગતિ મેદાનમાં આજથી તેતાળીસમો ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળો. સત્યાવીસ નવેમ્બર સુધી ચાલનારા મેળાની કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કરાવી શરૂઆત. અલગ અલગ રાજ્યોના સાથે જોવા મળશે વિદેશી સ્ટોલ. દિલ્હી અને એનસીઆરમાં પ્રદૂષણની સ્થિતિ અતિ ગંભીર. કેટલાક વિસ્તારમાં પ્રદૂષણનો આંક ચારસો પચાસને પાર પહોંચ્યો. સુપ્રીમ કોર્ટે પણ કરી ટિપ્પણી. કોર્ટના આદેશનું નથી થઈ રહ્યું પાલન. રાજ્યમાં ઠંડીનો ચમકારો. દસ શહેરમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રીની નીચે. સૌથી ઓછું અમરેલીમાં સત્તર પોઈન્ટ છ ડિગ્રી લઘુત્તમ તાપમાન. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો અહેસાસ. અને બિહારમાં ચાલતી મહિલા હોકી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની સ્થિતિ મજબૂત. આજે ભારત અને થાઇલેન્ડ વચ્ચે મુકાબલો. અત્યાર સુધીની બંને મેચ પર ભારતીય ટીમે મેળવી છે જીત.